જાતે શિકાર કરે, ભર પેટ જમે અને બાકી જે વધ્યું હોય એ શિયાળભાઈને આપે. શિયાળને પણ મજા આવી ગઈ. કશું કરવાનું નહીં તો પણ જમવાનું મળી રહે. શિયાળ સિંહ ઘરડો થયો. સિંહ કેવો થયો હવે? ઘરડો થયો. હવે એ જાતે શિકાર કરી શકે તેવી હાલતમાં હતો નહીં. સિંહ અને શિયાળ ત્રણ ચાર દિવસથી સતત ભૂખ્યા હતા. એક દિવસ સિંહે શિયાળે દૂરથી જોયું કે ત્યાંથી સસલું આવે છે.
રાજાજી, રાજાજી, એક સસલું આવે છે. જો તમે મરવાની એક્ટિંગ કરો, આ નાટક કરો, તો આપણે સસલાનો શિકાર કરી શકીએ એમ છે.
સાચી વાત છે હો. હું સુઈ જાઉં છું.
હમ.
એ શિયાળભાઈ, આ શું નાટક કરો છો બધા?
હા, બોલો. દેખાતું નથી? આ જંગલના રાજા સિંહ મરી ગયા છે. હું એમને, તમે મને દાટવામાં એમની મદદ કરો.
આ શિયાળભાઈ છે ને, આ સિંહભાઈને કઈ મરેલામાં મદદ કરવા લાગતા નથી હો. આમાં કઈક દાળમાં કાળું નક્કી છે હો.
સારું છે. બરાબર એક્ટિંગ કરો.
શિયાળભાઈ,
બોલો.
આ સિંહભાઈ મરી તો ગયા છે હો.
હા.
મરેલા માણસનું શરીર અક્કડ થઈ જાય, પણ એની પૂંછડી તો જરા હલતી રહે હો ભાઈ.
પૂછડું વાળું.
શિયાળભાઈની પૂંછડી, સિંહભાઈની પૂંછડી હલતી હતી એટલે આપણા સસલાભાઈ તો ચતુર હોય, એ તો સમજી ગયા કે આ સિંહભાઈ મર્યા નથી, એ મને ખાલી શિકાર કરવા માટે આવું કરે છે. એમને ખબર પડી ગઈ અને એ ત્યાંથી નાસી ગયા. Thank you.